તો હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધા કેમ છો? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય એ મજામાં જ. તો બધાને જય દ્વારકાધીશ, જય ભૂતળા દાદા. ને અત્યારનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ, કારણ કે અત્યારે વાગ્યા છે 7:30. ને બધાને તમને બધાને ગુડ મોર્નિંગ. મસ્તની શુભ સવાર થઈ ગઈ છે. ને આ જો કેટલા દીથી સૂરજ નથી દેખાણો, કેટલા દીથી તડકો જ નથી આવ્યો, કારણ કે આમને આમ જ ને વરસાદે જાડા મોટો જાડા મોટો આવે. ને આપણે જવાનું છે આજે કામે જવાનું છે. એ મને એમ થયું કે હાલો ખેતરમાં આટો મારી આવીએ, પછી જઈએ કામે. અત્યારે ચા બા પી લીધો, નાસ્તો બાસ્તો કરી લીધો, આવી ગઈ આપણે ખેતરમાં. ફાંકી બાકી ચડાવી લીધી, કારણ કે આપણે ફાંકી વિના નો મજા આવે. જો ચેક કરો ગાઈસ, ચેક કરો, આખું ખેતર ચોખ્ખું થઈ ગયું, એક નંબર થઈ ગયું. આ જો ખેતર ગાંગરે છે, પકડી જાઓ પકડી જાઓ કરે છે, કીને કહેતો હોય આપણે ખબર નથી. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આમાં પાછી મેં કાલ દવા છાંટી, અમદાવાદે ખાતર નાખ્યું, કાલ દવા છાંટી, કારણ કે કાલે જ કામે જવાનું હતું, પણ કાલ પછી વરાપ જેવું હતું ને, હું કમ દવા છાંટી દઈ. વાદળા તો છે, રાતે જાડા મોટા સાટા આવતા છે. આખી મક્ખી મક્ખી આ ગઈ. વાં આપણે હેઠે છે ને, હેઠે પાછું મકો નાખ્યો હતો તો ખીલખોડા મકો જ નથી રહેવા દેતા. તો જરીક કમેન્ટ કરજો કે ખીલખોડા કીવેનું આવે. ખીલખોડા ખેતરમાં છે ને પગ મેકતા સાંડી જવા જોઈએ, કારણ કે કઈ વસ્તુ રહેવા જ નથી દેતા.
આ જો, આ જો બે. ના જઈને બતાડું, કારણ કે ઝૂમ કરું છું ને તો દેખાતું નથી. અત્યારમાં એ કંઈક ખાસ શું ખાતું હોય કેને ખબર. જો જો ભાઈ, જરૂર જરૂર જો કંઈક ખાય, શું ખાસી તો આપણે ખબર નથી. તો ચાલો વિડીયોમાં બના રહેજો. તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ કામે જવા માટે ને અત્યારે વાગી ગયા છે 8:30 ને હજુ ચલકે ચલકે જાના પડતા હૈ. હેલું હેલું જવું પડે, કારણ કે ગામ લગ્ન હેલું હેલું જવાનું, પછી ત્યાંથી ગાડીઓ આવે ને પછી ગાડીઓનાથી બેસી જવાનું, આપણી ગાડી ઘેરે રાખવાની. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાકી આ અમારી વાડીનો રસ્તો, આ નિસાર છે, એ તો તમને ખબર જ છે. તો ગાઈસ, મળીએ પછી.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 3:30 અને બધા જમવા ગયા છે, કારણ કે જમી બમીને પાછા કામે ચડી જાય ને. અને અમે કેટલું કામ કર્યું એ તમને બતાવું. આ એક આ દિવાલ, આ ચીલિંગ ને આ દિવાલ, એટલું કામ થયું છે. હવે આજે પૂરું થાય કે ન થાય હવે એ તો કંઈ ખબર નથી, તમને સાંજે બતાવીશ. અત્યારે તો જો એટલું કર્યું છે, આમાં જ નીરો ચડાવવાનું બાકી છે. દેખો, કારણ કે અહીંની મજા જ અલગ છે ગાઈસ. આ એક બાકી છે, હવે એક બાકી છે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે ઘરે ને, કારણ કે રસ્તાનું વ્યૂ લીધું નથી કે સાઈડે પછી અંધારું થઈ ગયું ને પછી ના કંઈ શૂટ કર્યું નહીં, બરાબર. ને કમેન્ટમાં કહી દેજો કેવો લાગ્યો બ્લોગ. ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ કાલ નવા બ્લોગમાં. તો બાય.